રાજ્યના ખેડૂતો માટે રાહતના સમાચાર સામે આવ્યા છે. અરબી સમુદ્રમાં જે વરસાદી સિસ્ટમ એક્ટિવ થઈ છે તે હવે નબળી પડી ગઈ છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે જણાવ્યું હતું કે આગામી 24 કલાક બાદ વરસાદનું જોર ઘટી જશે. આગામી 2 દિવસ સુધી કેટલાક જિલ્લાઓમાં છૂટોછવાયો વરસાદ થઈ શકે છે. જો કે હજુ દરિયાકાંઠાના વિસ્તારમાં 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. તેમજ પોર્ટ પર 3 નંબરનું સિગ્નલ યથાવત છે. બિહાર વિધાનસભા ચૂંટણીની તારીખો નજીક આવી રહી છે ત્યારે માત્ર બિહારમાં જ નહીં પરંતુ સુરતમાં પણ રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. ગુજરાતમાં વસતા બિહારના મતદારો સુધી પહોંચીને તેમને પોતાના વતનમાં રહેતા પરિવારજનોને પ્રભાવિત કરવાના ઉદ્દેશ્ય સાથે અહીં રાજકીય સભાઓનું આયોજન થઈ રહ્યું છે. ઓલપાડ બાદ હવે 84 વિધાનસભા મતવિસ્તાર, જ્યાં મોટી સંખ્યામાં બિહારના લોકો વસે છે, ત્યાં એક મહત્વની સભા યોજાઈ હતી. આ સભામાં ભારતીય જનતા પાર્ટીના ગુજરાત પ્રદેશના પૂર્વ અધ્યક્ષ, કેન્દ્રીય મંત્રી અને બિહાર વિધાનસભાના ચૂંટણીના સહપ્રભારી CR Patil virtually જોડાયા હતા. વડોદરા એરપોર્ટ ખાતે ટૂંક સમયમાં કાર્ગો ટર્મિનલ ફરી ધમધમશે. એપ્રિલ 2023માં કંપનીઓ દ્વારા ટ્રાફિક મળતો ન હોવાથી અવરજવર બંધ કરાઈ હતી, જે પછી આ સેવા 2.5 વર્ષથી ઠપ હતી. વડોદરા એરપોર્ટ 30 મહિનાથી સઘન કવાયત કરીને રિપોર્ટ બનાવી એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા અને ડીજીસીએ પાસે મંજૂરી માંગી છે, જે મહિનાના અંત સુધીમાં મળવાની શક્યતા છે. મંજૂરી મળતા 4થી 6 મહિનામાં એરપોર્ટને મહિને 40 કરોડ આવક થાય તેવી શક્યતા છે. અમદાવાદમાં બીઆરટીએસ ટ્રેક પર એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં બસની ટક્કરથી મોત થયું. મળતી માહિતી મુજબ મૃતક યુવક બીઆરટીએસ ટ્રેક ક્રોસ કરી રહ્યો હતો, તે દરમિયાન પૂરપાટ ઝડપે આવતી બસે તેને અડફેટમાં લીધો હતો, જેના કારણે તે ગંભીર રીતે ઘાયલ થયો અને તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ મૃતક યુવક રોજગારી મેળવવા માટે ઉત્તર પ્રદેશથી અમદાવાદ આવ્યો હતો. અમદાવાદ મુંબઈ વચ્ચે બુલેટ ટ્રેન પ્રોજેક્ટ હેઠળ સાબરમતી નદી પર બ્રિજ બનાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. શાહીબાગ સાબરમતી રિવરફ્રન્ટ પર રેલવે ઓવરબ્રિજની પાસે જ બ્રિજ બનાવવાની હવે શરૂઆત કરવામાં આવનાર છે. ત્યારે સાબરમતી રિવરફ્રન્ટ રૂટ પર ટ્રાફિક ડાયવર્ઝન કરીને 1 નવેમ્બરથી કામગીરી શરૂ કરવામાં આવનાર હતી. જોકે Sabarmati Riverfront Development Corporation Limited જેના દ્વારા હજુ સુધી મંજૂરી આપવામાં આવી નથી.
અમદાવાદમાં અલગ અલગ જગ્યાએથી વાહન ચોરી કરનાર બે ચોર ઝડપાયા છે. ઝોન 7 એલસીબી સ્ક્વોડે ચોરીના વાહન સાથે બે આરોપીઓને ઝડપી લીધા છે. આરોપીઓ મોજશોખ માટે ચોરી કરતા હતા. પૈસાની જરૂર પડતા આરોપીઓએ એક બાઇક નંબર પ્લેટ કાઢીને ગીરવે મૂકી દીધું હતું. બંને આરોપીઓની ધરપકડથી છ અલગ અલગ ચોરીના ભેદ ઉકેલાયા છે. સુરતમાં જાહેર આરોગ્યને જોખમમાં મૂકતી એક ગંભીર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. શહેરના સહારા દરવાજા પાસે બનેલી આ ઘટનામાં એક શાકભાજી વિક્રેતા વેચાણ માટેના લીલા ધાણાને ગટરના અતિશય ગંદા પાણીમાં ધોઈ રહેલો વિડીયો જોવા મળ્યો છે. ચોંકાવનારો વિડીયો ત્યાંથી પસાર થઈ રહેલા એક જાગૃત બાઇક ચાલક દ્વારા પોતાના કેમેરામાં કેદ કરવામાં આવ્યો હતો. સુરતના અડાજણ વિસ્તારમાં ડોક્ટરના બંધ બંગલામાં થયેલી ઘરફોડ ચોરી કોઈ સામાન્ય ઘટના નહોતી, પરંતુ એક હાઈટેક સીસીટીવી એલર્ટ અને આયોજનબદ્ધ ગુનાહિત પ્લાનિંગનું સંયોજન હતું. ચોરીનો પ્લાન છ લોકોએ બનાવ્યો હતો, પરંતુ એલર્ટ મળતા જ પોલીસ અને સંબંધીઓ સમયસર પહોંચી ગયા હતા. ક્લાઇમેક્સમાં ચોર પોલીસની નજર સામે જ ધક્કો મારીને ભાગી છૂટ્યા. જો કે સુરત ક્રાઇમ બ્રાન્ચે આખરે આ સિક્સમેન ગેંગના ત્રણ મુખ્ય આરોપીઓને ઝડપી પાડી ચોરીના આખા ષડયંત્રનો પર્દાફાશ કર્યો છે. રાજકોટ શહેરમાં થોડા દિવસો પહેલા થયેલા સામસામા ફાયરિંગના ગંભીર ગુનામાં સંડોવાયેલા વધુ એક રીઢા ગુનેગારને એસઓજી પોલીસે ઝડપી પાડ્યો છે. આ આરોપીએ જ ફાયરિંગની ઘટનામાં વપરાયેલું હથિયાર પૂરું પાડ્યું હોવાનું તપાસમાં સામે આવ્યું હતું, જેને લઈને ચોક્કસ બાતમીના આધારે પોલીસે સંજય રાજસિંહ મહેન્દ્રસિંહ ઝાલા નામના શખ્સને હથિયાર સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપીને સામે જુદા જુદા પોલીસ મથકમાં 8 જેટલા ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે, તેમજ પાસા પણ ભોગવી ચૂક્યો હોવાનું સામે આવ્યું છે. ભારતીય કિસાન સંઘ દ્વારા અમીરગઢ મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારીને કમોસમી વરસાદથી થયેલા પાક નુકસાન અંગે યોગ્ય વળતર ચૂકવવા માટે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. ખેડૂતોએ સરકાર સમક્ષ નુકસાન ભરપાઈ કરવા માટે સહાયની માંગ કરી છે. અમીરગઢ પંથકમાં તાજેતરમાં પડેલા કમોસમી વરસાદને કારણે ખેડૂતોના પાકને વ્યાપક નુકસાન થયું છે. બાજરી, મગફળી, જુવાર, કઠોળ, કપાસ અને બટાટાને ભારે નુકસાન પહોંચ્યું છે.